નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First ન્યૂઝ રિસર્ચ સાથે હું છું જિજ્ઞાસા. ખેડૂતોને પોષણક્ષમ ભાવ, ગરીબોને પાક્કા ઘર અને શૌચાલય, મહિલા જૂથોને મદદ, યુવાનોને રોજગારી, ભ્રષ્ટ સરકારી અધિકારીઓની હકાલપટ્ટી, ઉદ્યોગ જૂથો માટે નિયમોનું સરળીકરણ, ચાર વર્ષના કાર્યકાળમાં દાદાએ તમામ વર્ગને ખુશ કરવામાં જરા પણ કસર બાકી નથી રાખી. કહેવાય છે ને કે રાજાની એક આંખ નરમ અને એક આંખ ગરમ. આ સિદ્ધાંત પ્રમાણે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે સામાન્ય લોકોને મદદ કરવાની સાથે ગુનેગારોને સજા કે ગેરકાયદે બાંધકામો તોડી પાડવા જેવી કડક કાર્યવાહી કરીને ધાક પણ બેસાડી છે. અડીખમ નિર્ણય શક્તિ અને મક્કમ વ્યક્તિત્વ ધરાવતા દાદા ખરા અર્થમાં ગુજરાતના જન જનમાં પ્રિય મુખ્ય સેવક છે. આઝાદીના સો વર્ષે નવા અને ભવ્ય હિન્દુસ્તાનના નિર્માણના સોનેરી સંકલ્પને નજર સમક્ષ રાખીને સતત પરસેવો પાડતું ગરવું ગુજરાત. ઉદ્યોગોથી લઈને ખેતી અને વેપારથી લઈને માળખાગત વિકાસના મોરચે અભૂતપૂર્વ પ્રગતિ હાંસલ કરનારું ગુજરાત. દાદાના હુલામણા નામે ગુજરાતના તમામ વર્ગમાં લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ચાર વર્ષ પૂર્ણ કર્યા. આ સમયગાળો ગુજરાતની શાંતિ, સુખાકારી અને સમૃદ્ધિ અનેક ગણી વધારનારો રહ્યો એમ કહીએ તો જરા પણ અતિશયોક્તિ નહીં ગણાય. કેમ કે હિન્દુસ્તાનની સત્તાની ધુરા જેમના હાથોમાં છે તે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સ્વર્ણિમ અને આધુનિક ગુજરાતના વિકાસનો પાયો નાખ્યો હતો.
જેને બમણા વેગથી આગળ ધપાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જન સુખાકારી અને પ્રજાહિતને સ્પર્શે તેવા સીધા નિર્ણયો અને આકર્ષક નીતિઓ ઘડી કાઢી. પ્રજાહિતની નીતિઓની અધિકારીઓ મારફતે કડક અમલવારી થાય તે પણ સુનિશ્ચિત કર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ચાર વર્ષના સમયગાળા દરમિયાન સુશાસન, સેવા, સમર્પણ અને ઔદ્યોગિક વિકાસની સાથે નીતિ નિર્ધારણ પર મુખ્ય ફોકસ રાખ્યું. આ ચાર પિલ્લર થકી ગુજરાતનો ગ્રોથ અવિરતપણે આગળ વધતો જાય છે. ગુજરાતના ઔદ્યોગિક, ખેતી, પશુપાલન કે સેવાઓના વ્યાપના આ શુભ ફળ જન જન સુધી પહોંચ્યા. કડક કાયદો વ્યવસ્થાના કારણે શાંતિ જળવાતા ગુજરાતના લોકોની આવક અને સમૃદ્ધિ સતત વધી. ગુજરાતના મોટા શહેર હોય કે ગામડા, દરેક વિસ્તારમાં રહેતા લોકોના ચહેરા પર સ્મિત છલકાતું અવશ્ય જોવા મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદના ચંડોળા તળાવ, દ્વારકા, સોમનાથમાં ગેરકાયદે દબાણો પરની સખત બુલડોઝર કાર્યવાહી કરીને લોક હૃદયમાં પોતાનું સ્થાન વધારે મજબૂત બનાવ્યું. આ ઉપરાંત સો જેટલા ભ્રષ્ટ સરકારી કર્મચારીઓ અને અધિકારીઓને તાત્કાલિક હોદ્દા પરથી દૂર કરવાની ઓપરેશન ગંગાજળની નીતિ સ્વચ્છ અને પારદર્શક વહીવટનો બોલતો પુરાવો બની ગઈ. મુખ્યમંત્રી તરીકેના ચાર વર્ષના સમયગાળા દરમિયાન સૌથી મહત્વનું કાર્ય નવી નીતિઓ નિર્ધારિત કરવાનું રહ્યું. વરિષ્ઠ અધિકારીઓ, જે તે વિષયના અભ્યાસુઓ અને ટેકનિકલ બાબતોના જાણકારોના મત જાણીને પ્રજાહિતના નિર્ણય લેવાયા, જેમાં કેન્દ્ર સરકારના નીતિ આયોગની પેટર્ન પર ગુજરાત રાજ્ય ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મેશન એટલે કે ગ્રીટની રચના કરી. આ ઉપરાંત વહીવટી તંત્રની કાર્યક્ષમતા અને અસરકારકતા વધારવા માટે ગુજરાત વહીવટી સુધારણા આયોગ બનાવ્યો. રાજ્યમાં નવ નવી મહાનગરપાલિકાની જાહેરાત સાથે કુલ સત્તર મનપાઓ બની. તો ઇઝ ઓફ લિવિંગને વેગ આપવા ટીપીમાં એક ટકા અર્બન ફોરેસ્ટ, એક ટકા પાર્કિંગ અને પાંચ ટકા ઈડબ્લ્યુએસ અનામતની જોગવાઈ કરી. આ ઉપરાંત અર્નિંગ વેલ, લિવિંગ વેલના મંત્ર સાથે વિકસિત ગુજરાત એટ the rate બસો સુડતાળીસનો રોડમેપ બનાવનારું ગુજરાત પ્રથમ રાજ્ય બન્યું. ગુજરાતમાં એક લાખની વસ્તી ધરાવતા પંચાવન નગરો માટે જીઆઈએસ આધારિત ડેવલપમેન્ટ પ્લાન તૈયાર કરવામાં આવ્યો.
રાજ્યના સરકારી માળખાના વહીવટમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને પ્રોત્સાહન આપવા એઆઈ ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી. પીએમ સૂર્યઘર યોજના હેઠળ રૂફટોપ સોલાર ઇન્સ્ટોલેશન મોરચે દેશભરમાં ગુજરાત અગ્રેસર છે. તો પોલીસ, ફાયર, એમ્બ્યુલન્સ, મહિલા અને બાળકો માટે સિંગલ ઇમરજન્સી હેલ્પલાઇનના મલ્ટિપલ નંબરોને રિપ્લેસ કરીને એક જ એકસો બાર નંબર જાહેર કરાયો. ગુજરાત સરકારે રમતગમતને ઉત્તેજન આપતા બાવીસ જિલ્લામાંથી ચોવીસ જિલ્લા રમતગમત સંકુલ કાર્યરત કર્યા છે. દેશના વડાપ્રધાન અને ગુજરાતના મુખ્યમંત્રી પાછલા અઢી દાયકાથી સમાજ સેવા અને રાજનીતિના મોરચે કાર્ય કરતા હોવાથી એકબીજાની ખૂબીઓ અને કાર્યશૈલીથી સારી રીતે માહિતગાર છે. વડાપ્રધાન ગુજરાત પધારે એટલે જાહેર મંચ પરથી સીએમની ઉપસ્થિતિમાં વારંવાર તેમના વખાણ કરવાનું ચૂકતા નથી. તેમાંય પાછલા કેટલાક પ્રસંગો દરમિયાન તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ટેકનોલોજીમાં માહેર અને જમીન સાથે જોડાયેલી અદ્ભુત હસ્તી ગણાવી.
gujarat के लोकप्रिय मुख्यमंत्री मृदु एवं मक्कम श्री भूपेंद्र भाई पटेल, एक साथी कार्यकर्ता के रूप में भूपेंद्र भाई से मेरा परिचय पच्चीस वर्ष से भी ज्यादा का है। ये हम सभी के लिए बहुत गौरव की बात है कि भूपेंद्र भाई एक ऐसे मुख्यमंत्री हैं जो टेक्नोलॉजी के भी जानकार हैं और जमीन से भी उतना ही जुड़े हुए हैं। हमारे लोकप्रिय मुख्यमंत्री श्री भूपेंद्र भाई के नेतृत्व में ये विद्या समीक्षा केंद्र पूरे देश को दिशा दिखाने वाला सेंटर बन गया है।
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં Gujarat renewable energy, semiconductor, artificial intelligence અને માળખાગત વિકાસના મોરચે અભૂતપૂર્વ ગતિથી આગળ વધી રહ્યું છે. મુખ્યમંત્રીના ચાર વર્ષના કાર્યકાળમાં ઘડાયેલી જનલક્ષી નીતિઓમાં ગુજરાત આત્મનિર્ભર પોલિસી બે હજાર બાવીસ અને ગુજરાત બાયોટેકનોલોજી પોલિસી બે હજાર બાવીસ સત્યાવીસની રચના કરવામાં આવી, જ્યારે નવી ગુજરાત IT ITES policy બે હજાર બાવીસ સત્યાવીસ અને ગુજરાત સ્પોર્ટ્સ પોલિસી બે હજાર બાવીસ સત્યાવીસ ઘડવામાં આવી. તો the drone promotion and usage policy બે હજાર બાવીસ અને ગુજરાત સેમિકન્ડક્ટર પોલિસી બે હજાર બાવીસ સત્યાવીસ ભવિષ્યમાં યુવાનોના રોજગાર મોરચે નિર્ણાયક સાબિત થશે.
ગુજરાતમાં ફિલ્મોના વિકાસ માટે સિનેમેટિક ટુરિઝમ પોલિસી બે હજાર બાવીસ સત્યાવીસ અને ગુજરાત રિન્યુએબલ એનર્જી પોલિસી બે હજાર ત્રેવીસ તૈયાર કરી. Gujarat Student Startup and Innovation Policy two point O અને ગુજરાત ખરીદ નીતિ બે હજાર ચોવીસની સાથે જ ગુજરાત ગ્રીન હાઇડ્રોજન પોલિસી બે હજાર ચોવીસ અને ગુજરાત ટેક્સટાઇલ પોલિસી બે હજાર ચોવીસ પણ નિષ્ણાંતોના પરામર્શ બાદ ઘડવામાં આવી. ગુજરાત સરકારે કુટીર અને ગ્રામોદ્યોગ નીતિ બે હજાર ચોવીસ અને Gujarat Global Capability Centre Policy બે હજાર પચીસ ત્રીસ તૈયાર કરી. આ ઉપરાંત ગુજરાત સ્પેસટેક પોલિસી બે હજાર પચીસ ત્રીસ અને Gujarat Electronic Component Manufacturing Policy બે હજાર પચીસ ઘડી કાઢી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારના ચાર વર્ષ પૂર્ણ થવાના પ્રસંગે વડોદરામાં અર્બન ઇનોવેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર સમિટમાં ઉપસ્થિત રહ્યા, જ્યાં સંબોધન કરતા મુખ્યમંત્રીએ છેવાડાના માનવી કે દરેક વ્યક્તિને સમયની જરૂરિયાત અનુસાર મદદ કરવાના સંકલ્પ સાથે સરકાર આગળ વધી રહી હોવાનું જણાવ્યું. મુખ્યમંત્રીએ અધિકારીઓને કચાસ વગર પરફેક્શન સાથે કામ કરવા અનુરોધ કર્યો.
પ્રજાજનોના નાનામાં નાના માણસને, છેવાડાના માણસને મુખ્ય પ્રવાહમાં કેવી રીતે લાવી શકાય એના માટેનો હર હંમેશ માન્ય વડાપ્રધાનશ્રીએ પ્રયત્ન કર્યો છે. અને અત્યારે છેલ્લામાં છેલ્લું એનું ઉત્તમ ઉદાહરણ જીએસટીમાં રિફોર્મ છે કે ભાઈ અત્યારે જરૂરિયાત છે તો એ પ્રમાણે પહેલા આપણે કોની સાથે બાત ભીડતા હતા અને આજે કોની સાથે બાત ભીડી શક્યા કે ભાઈ પહેલા આપણે પાકિસ્તાન સીમિત કરતા હતા, આજે અમેરિકા સાથે બાત ભીડીને આગળ વધી ગયા આપણે. આ કોઈ ઓછી તાકાત નથી, આ તાકાત આપણા બધાની તાકાત મળીને માનનીય વડાપ્રધાનશ્રીના તાકાત આપણે પ્રોવાઈડ કરી રહ્યા છે. વડાપ્રધાનશ્રી તાકાતથી આગળ વધે છે અને હર હંમેશ કહે છે કે મારી તાકાત શું, તો મારા એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ મારી તાકાત છે.
રાજ્ય સરકારે જનતાના હિતમાં તાજેતરમાં વીજળીના દરમાં ઘટાડો કરી ચારસો કરોડની સીધી રાહત આપી, તો ખેતીની જમીન વેચાણના કિસ્સામાં નોંધ મંજૂર કરાવવા તથા એનએની પરવાનગી વધુ સરળ બનાવવા મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. ચાર વર્ષમાં પંદર લાખ આવાસોના નિર્માણની સાથે જ પ્રાથમિક શાળાના બાળકોને પૌષ્ટિક આહાર મળે તે સુનિશ્ચિત કર્યું છે. આ ઉપરાંત રાજ્યમાં National Police Games, National Games બે હજાર બાવીસ સહિત રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરની અનેક ઇવેન્ટ આયોજિત કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખેલ મહાકુંભના મંચના ઉદ્ઘાટન સમયે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિલ ખોલીને વખાણ કર્યા હતા.
कोरोना के कारण दो साल तक खेल महाकुंभ पर ब्रेक लगा रहा, लेकिन भूपेंद्र भाई ने जिस भव्यता के साथ इस आयोजन को शुरू किया है, उसने युवा खिलाड़ियों को नए जोश से भर दिया है। ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક કમાલ કરી દીધી છે કે ભૂતકાળમાં મેં ન જોયો હોય એવડો મોટો જનસાગર આજ મારી સામે ઉમટી રહ્યો છે. भूपेंद्र भाई बहुत ही कम बोलते हैं, लेकिन कार्य में कभी कोई कमी नहीं आने देते। मेरा विश्वास है, ऐसे उत्तम संस्कार वाले भूपेंद्र भाई के नेतृत्व में gujarat चौतरफा विकास करेगा।
ગુજરાતમાં બિન અધિકૃત દબાણો પર ચાલેલા દાદાના બુલડોઝરને સૌથી અગત્યનો નિર્ણય ગણાવવામાં આવે છે. અમદાવાદના ચંડોળા તળાવ ખાતે ચાર લાખ ચોરસ મીટરના ગેરકાયદે દબાણો દૂર કરાયા. ગુજરાતના દરિયાકાંઠે આવેલા પવિત્ર યાત્રાધામ સોમનાથ ખાતે ચાર લાખ ઓગણએંસી હજાર ચોરસ મીટરના બાંધકામો પર દાદાનો દંડો ચાલ્યો. જ્યારે દેવભૂમિ દ્વારકાના વિવિધ ટાપુઓ ખાતે એક લાખ ચોપન હજાર ચોરસ મીટર જમીન ખુલ્લી કરવામાં આવી. જ્યારે ભ્રષ્ટાચાર વિરુદ્ધ ઝીરો ટોલરન્સની નીતિ અમલી બનાવીને પચાસ જેટલા સરકારી અધિકારીઓ અને પચાસ સરકારી કર્મચારીઓ સામે કાર્યવાહી કરી. આ ઉપરાંત જાહેર ભરતી અને બોર્ડની પરીક્ષાઓમાં થતી ગેરરીતિ ઉપર નિયંત્રણ લાવવા માટે કડક કાયદો અમલી બનાવવામાં આવ્યો. Bureau report, Gujarat first. ગુજરાતમાં સેક્ટર સ્પેસિફિક નીતિ નિર્ધારણના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સપનાને મુખ્યમંત્રીએ અત્યંત સરળતાથી ધરાતલ પર અમલી બનાવ્યો. ગુજરાતમાં લઘુ મધ્યમ ઉદ્યોગો માટે નિયમો આસાન બનાવ્યા. સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમથી લઈને સેમિકન્ડક્ટર ચીપ સહિતના મોરચે ખૂબ ઝડપી કામગીરી કરી. ગુજરાતમાં કોર્પોરેટરથી શરૂ કરીને મેમનગર પાલિકાના પ્રમુખ, ઓડાના ચેરમેન, ઘાટલોડિયાના ધારાસભ્ય તરીકે જનતાના દિલમાં રાજ કરવાની સાથે સફળતાની સીડીઓ ચડવા લાગ્યા. તો તેર સપ્ટેમ્બર બે હજાર એકવીસના દિવસે ગુજરાતના મુખ્યમંત્રી પદે વિકાસ યાત્રાની ધુરા સંભાળી. ગુજરાતની ઔદ્યોગિક ક્રાંતિનો ઇતિહાસ દાયકાઓ જૂનો છે, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝન અને વહીવટી તંત્ર પાસેથી કામ લેવાની કુશળતાને કારણે ઔદ્યોગિક વિકાસની ગાડી પૂરપાટ ગતિએ આગળ વધવા લાગી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અનેક નવી નીતિઓ થકી નવા ઉદ્યોગોના મોરચે પણ યશસ્વી કામગીરી કરી છે. પાછલા ચાર વર્ષના કાર્યકાળ દરમિયાન ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં એઆઈ સેન્ટર ઓફ એક્સલન્સનો પ્રારંભ કરવામાં આવ્યો. ગિફ્ટ સિટીમાં જ ઇન્ટરનેશનલ ફિનટેક એન્ડ ઇનોવેશન હબનું નિર્માણ કરાયું. અમદાવાદ નજીકના સાણંદમાં ચાર સેમિકન્ડક્ટર પ્લાન્ટ ટૂંક સમયમાં કાર્યરત થાય તે મોટી સિદ્ધિ ગણાશે, જેમાં અનેક લોકોને રોજગારી મળી રહેશે.
તો ધોલેરામાં સેમિકન્ડક્ટર ફેબ્રિકેશન યુનિટ સ્થપાશે. ગુજરાતમાં પાછલા ચાર વર્ષના સમયગાળા દરમિયાન વીસ હજાર ચારસો એકત્રીસ મિલિયન યુએસ ડોલર જેટલું ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ આવ્યું છે. જ્યારે તાજેતરમાં આયોજિત વાઇબ્રન્ટ સમિટમાં એકસો ચાલીસ દેશના એકસઠ હજાર પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતમાં ઉદ્યોગોની સાથે ટુરિઝમ પણ વેગવાન બન્યું છે. યુનાઇટેડ નેશન્સની એજન્સી વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન દ્વારા કચ્છના ધોરડોને બેસ્ટ ટુરિઝમ વિલેજ જાહેર કરવામાં આવ્યું. પ્રવાસન વિકાસથી અંતરિયાળ વિસ્તારોમાં લોકોની આવક વધી છે. રાજ્યની એક નાનકડી નગરપાલિકાથી રાજકીય કારકિર્દી શરૂ કરીને ગુજરાતના મુખ્યમંત્રી પદ સુધીની દાદાની ત્રણ દાયકા લાંબી સોનેરી સફર રહી છે. સિવિલ એન્જિનિયરિંગનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ ઓગણીસો સત્યાસીમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, જે બાદ વર્ષ ઓગણીસો પંચાણું છન્નુંમાં મેમનગર પાલિકાના સ્ટેન્ડિંગ ચેરમેન પદે પસંદગી પામ્યા. તો ઓગણીસો નવ્વાણુંથી બે હજાર અને બે હજાર ચારથી બે હજાર છ સુધી બે ટર્મ માટે મેમનગર પાલિકાના પ્રમુખ પદે ચૂંટાયા, જે બાદ બે હજાર આઠ દસ સુધી એએમસી સ્કૂલ બોર્ડના વાઇસ ચેરમેન બન્યા, જ્યારે બે હજાર દસ પંદર દરમિયાન થલતેજ વોર્ડના કાઉન્સિલર પદે ચૂંટાયા. વર્ષ બે હજાર પંદર સત્તર સુધી ઔડાના ચેરમેન પદે સેવાઓ આપી. આ કામગીરી દરમિયાન સતત કાર્યકરો અને પ્રજાની પડખે રહેનારા ભૂપેન્દ્રભાઈ પટેલ બે હજાર સત્તરમાં પ્રથમવાર અમદાવાદની ઘાટલોડિયા બેઠકથી ધારાસભ્ય પદે જંગી બહુમતીથી જીતવામાં સફળ રહ્યા. પ્રથમ વખત જ ગુજરાત વિધાનસભામાં પહોંચનારા દાદાએ તેર સપ્ટેમ્બર બે હજાર એકવીસના દિવસે મુખ્યમંત્રી પદે શપથ ગ્રહણ કરીને રાજ્યની શાસન ધુરા સંભાળી. ગુજરાતની પ્રજાની સાથે જ મોટાભાગના તટસ્થ રાજકીય સમીક્ષકો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સફરને બિનવિવાદિત અને મોવડી મંડળ દ્વારા સોંપાયેલા કામ સફળતાપૂર્વક જમીન સુધી ઉતારવાની કુશળતાના વખાણ કરે છે. તો સૌને સાથે લઈને ચાલવામાં પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ માહેર ગણાય છે.
ગુજરાત એક ભાતીગળ સંસ્કૃતિવાળો પ્રદેશ છે. અહીંયા સમસ્યાઓ છે અને ઉકેલ પણ છે, અહીં સત્તાઓ પણ છે અને સમર્પણ પણ છે. તો જ્યારે રાજ્યની સ્થાપના થઈ તે આજ સુધીમાં જેટલા મુખ્યમંત્રીઓ આવ્યા એમણે એમના સમયગાળાની અંદર કંઈક ના કંઈક એક માઇલસ્ટોન કામ કરેલું છે. એટલે ગુજરાતમાં જ્યારે આજે આપણે ભૂપેન્દ્રભાઈ પટેલની વાત કરીએ છીએ ત્યારે સૌમિલ મુખ્યમંત્રી, સરળ, સહૃદય અને બિન વિવાદાસ્પદ. શાસન તો એક મોટો વિશાળ દરિયો છે અને આ દરિયામાંથી મોતી શોધવાનું કામ એમણે કર્યું છે. ક્યાંય વિવાદ નથી થયો. ટાચા સાધનો, અપૂરતો સ્ટાફ, નિવૃત્તોથી સરકાર ચલાવવી પડે, તેમ છતાં ગુજરાતની પ્રજાને એક હૃદયસ્થ મુખ્યમંત્રી મળ્યા છે એવું આપણે કહી શકીએ. બીજી વાત, એમના શાસનગાળાની અંદર કેટલીક એવી યોજનાઓ જે છે કે ગુજરાતના છેવાડાના લોકોને આનંદ આપનારી ફાયદાકારક છે. ધારો કે પ્રધાનમંત્રી કુસુમ યોજના એક અને બે, તો હું ઉત્તર ગુજરાતની વાત કરું તો ઉત્તર ગુજરાતના સાબરકાંઠા જિલ્લાના આદિવાસી વિસ્તારોમાં આ સૌર ઉર્જા, પ્રધાનમંત્રીએ જે સપનું જોયેલું કે જે પ્રાકૃતિક સંપદાઓ જે છે આપણી, સૂર્યના કિરણો, પાણી, એનો સુચારુ ઉપયોગ થાય, તો જે આ સૌર ઉર્જાનો જે કુસુમ પીએમ કુસુમ યોજના છે, એમાં ઉત્તર ગુજરાતની જ વાત કરું, ઉત્તર ગુજરાતના ઉત્તર ગુજરાત વીજ લિમિટેડ કંપનીના સારા કાર્યકાળ દરમિયાન ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા જિલ્લાના આદિવાસી પટ્ટામાં લગભગ ત્રણ હજાર જેટલા ખેડૂતો અત્યારે સોલારથી એમનું જીવન ચલાવે છે, એના એમના જીવનમાં સૂર્યનો પ્રકાશ ફેલાવે છે. આ એમની એક સિદ્ધિ છે. બીજી વાત, ધાર્મિક સ્થળો જે છે ગુજરાતના, એને સ્વચ્છ બનાવવાનું શ્રેય ભૂપેન્દ્રભાઈ પટેલને જાય. વિશ્વ ફલક પર આ ટુરિઝમને લઈ જવાનું કામ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે કર્યું.
ગુજરાત ખેતી, ઉદ્યોગો અને માળખાગત વિકાસની સુવિધાઓ ઝડપથી વધારી રહ્યું છે. આ ઉપરાંત નવા વિશાળ રમતગમત સંકુલ પણ વિકસાવવામાં આવી રહ્યા છે. ગુજરાત સરકાર વર્ષ બે હજાર ઓગણત્રીસમાં કોમનવેલ્થ ગેમ્સ અને બે હજાર છત્રીસ ઓલિમ્પિક ગેમ્સની યજમાનીના લક્ષ્યાંકને સફળતાથી પાર પાડવાના ધ્યેય સાથે સુવિધાઓ વધારી રહી છે, જેનો સરવાળે ગુજરાતના અર્થતંત્રને બમ્પર ફાયદો મળશે. Bureau report, Gujarat first. મક્કમ વ્યક્તિત્વ અને અડીખમ નિર્ણય શક્તિ ધરાવતા ગુજરાતના જનપ્રિય નેતા, ખેતી, ઉદ્યોગો, રોજગારના મોરચે ઘડેલી નવી નીતિઓ ગુજરાતના વિકાસને અભૂતપૂર્વ ગતિ બક્ષતી ત્રણ દાયકા લાંબી દાદાની સોનેરી રાજકીય સફરના મોરચે ન્યૂઝ રિસર્ચમાં એ ટુ ઝેડ વિગતો જાણી. આવતીકાલે એક નવા જ વિષય સાથે ફરીથી મળીશું. હાલ મને આપશો રજા. નમસ્કાર.